નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર સાયન્સ કેમેસ્ટ્રીમાં આજે આપણે દ્રાવણોમાં થતી પ્રક્રિયાઓમાં મોલારિટી અને મોલાલિટીનો અભ્યાસ કરવાનો છે, બરાબર? આના પહેલાંના ચેપ્ટરમાં વિડીયોમાં આપણે દળ ટકાવારી અને મોલ અંશ શીખ્યા હતા અને આજે આપણે મોલારિટી અને મોલાલિટીનો અભ્યાસ કરવાનો છે. તો પહેલાં મોલારિટીની વાત કરીએ તો મોલારિટી એટલે શું? તો એક લીટર દ્રાવણની અંદર રહેલા અથવા ઓગાળેલા મોલની દ્રાવ્યના મોલની સંખ્યાને મોલારિટી કહે છે. એક લીટર દ્રાવણમાં રહેલા દ્રાવ્યના મોલની સંખ્યાને શું કહેવાય? મોલારિટી કહેવાય, બરોબર છે? અને યાદ રાખવાનું, એક કિલોગ્રામ દ્રાવકમાં, આની જગ્યા પર શું યાદ રાખશું આપણે? એક કિલોગ્રામ, એક કિલોગ્રામ દ્રાવક, એક કિલોગ્રામ દ્રાવકમાં રહેલા દ્રાવ્યના મોલની સંખ્યાને કહેવાય મોલાલિટી, બરોબર છે? અને એક લીટર દ્રાવણમાં રહેલા દ્રાવ્યના મોલની સંખ્યાને કહેવાય મોલારિટી. મોલારિટીને આપણે કેપિટલ એમ વડે દર્શાવીએ છીએ, બરોબર? આપણે જે દ્રાવણોમાં થતી પ્રક્રિયા છે, જ્યારે સાંદ્રતા ચેક કરવાની થાય તો સૌથી વધારે ઉપયોગ કરીએ છીએ મોલારિટીનો, એટલે કે આ એકમનો ઉપયોગ ખૂબ જ બહોળા પ્રમાણમાં થાય છે. Molarity M is equal to દ્રવ્યના મોલની સંખ્યા અને દ્રાવણનું કદ લીટરમાં, બરોબર? આ સૂત્ર આપણે યાદ રાખવાનું થાય. ધારો કે આપણી પાસે એક પદાર્થ એનએઓએચનું એક મોલર દ્રાવણ છે અને તેમાંથી આપણે ઝીરો પોઈન્ટ બે મોલર દ્રાવણ બનાવવાનું છે, બરોબર? તો જુઓ, એક તો આનો અર્થ શું થાય? એક મોલર દ્રાવણ, તો એક લીટર દ્રાવણમાં એક મોલ એનએઓએચ, બરોબર? આનો અર્થ આમ થાય. તો આપણે ઝીરો પોઈન્ટ બે મોલર દ્રાવણ બનાવવાનું છે, તો એનો અર્થ શું થાય? તો અહીંયા શું આવશે? એક લીટર દ્રાવણમાં ઝીરો પોઈન્ટ બે મોલ એનએઓએચ, બરોબર? આવો અર્થ આનો થાય. તો જુઓ, એક એક લીટર એટલે એક હજાર એમએલ દ્રાવણમાં, બરોબર? એક હજાર એમએલ દ્રાવણમાં એક મોલ છે એનએઓએચ, બરોબર? આપણે કેટલું કરવાનું છે? ઝીરો પોઈન્ટ બે મોલ, બરોબર છે? તો આનું કદ કેટલું જોઈશે? તો જો ક્રોસ ગુણાકાર કરીએ આપણે, એક હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ બેના છેદમાં એક, બરોબર છે? ચાલો, આપણો જવાબ શું આવશે? બસો એમએલ. તો આપણને કેટલું કદ મળે? બસો એમએલ, બરોબર છે? અથવા તો આપણે આમ પ્રમાણે પણ ગણતરી કરી શકીએ કે M one into V one બરોબર M two into V two, બરોબર છે? જો એમ વન કેટલું આપણે લેવાનું છે? અહીંયા એમ વન લેવાનું છે જીરો પોઈન્ટ બે ગુણ્યા વી વન થશે એક હજાર એમએલ, એમ ટુ થશે એમ ટુ એક ગુણ્યા વી ટુ આપણે શોધવાનું છે. તો માટે V two is equal to એક હજાર ગુણ્યા પોઈન્ટ ટુ બાય વન, બરાબર? જવાબ કેટલો આવશે? બસો એમએલ. ચાલો, તો યાદ રાખીશું મોલારિટી એટલે શું? તો એક લીટર દ્રાવણમાં રહેલા દ્રવ્યના મોલની સંખ્યા, બરોબર છે? ચાલો, ત્યારબાદ છે મોલાલિટી. બીજું આપણે યાદ રાખશું, જે મોલારિટી છે, બરોબર, એ તાપમાન પર આધાર રાખે. તાપમાન બદલવાથી મોલારિટી બદલાશે, પરંતુ મોલાલિટી તાપમાન પર આધાર નથી રાખતી, બરોબર? તાપમાન બદલવાથી મોલાલિટી બદલાશે નહીં. ચાલો, મોલાલિટી એટલે શું? તો એક કિલોગ્રામ દ્રાવકમાં, ત્યાં હતું એક લીટર દ્રાવણમાં, અહીંયા શું આવશે શબ્દ? એક કિલોગ્રામ દ્રાવકમાં. એક કિલોગ્રામ દ્રાવકમાં ઓગાળેલ દ્રવ્યના મોલની સંખ્યાને મોલાલિટી કહેવાય. તેને સ્મોલ એમ વડે દર્શાવાય. Small m is equal to દ્રાવ્યના મોલની સંખ્યા અને દ્રાવકનું દળ લેવાનું છે આપણે કિલોગ્રામમાં, બરોબર? ત્યારબાદ છે કોયડો એક પોઈન્ટ સાત. જો ચાર ગ્રામ સોડિયમ હાઇડ્રોક્સાઇડને પૂરતા પાણીમાં દ્રાવ્ય કરીને બસો પચાસ એમએલ દ્રાવણ બનાવેલ છે, તો આ દ્રાવણની મોલારિટી ગણો. આપણને ખબર છે molarity M is equal to દ્રાવ્યના મોલની સંખ્યા અને દ્રાવણનું કદ લીટરમાં, પરંતુ જે દ્રાવ્યના મોલની સંખ્યા છે એ આપણને ખબર નથી. તો એ કઈ રીતે મળે? તો દ્રાવ્ય કોણ છે? એનઓએચ. તો એનઓએચનું દળ ભાગ્યા એનઓએચનું મોલર દળ, બરોબર છે? તો આપણને એના મોલ મળી જશે. એનઓએચના કેટલા મળશે? પોઈન્ટ ઝીરો વન અને બસો પચાસ એમએલ છે, બરોબર? બસો પચાસ એમએલ છે, એને આપણે લીટરમાં ફેરવવું હોય તો કેટલા કરે? ભાગ્યા હજાર કરવા પડે. તો કેટલો જવાબ આવે? ઝીરો પોઈન્ટ બસો ને પચાસ લીટર. તો અહીંયા લખ્યું છે ઝીરો પોઈન્ટ બસો પચાસ. ચાલો, એનએચનું દળ ભાગ્યા એનએચનું મોલર દળ છેદમાં ઝીરો પોઈન્ટ બસો પચાસ લીટર. એનએચનું દળ ચાર ગ્રામ આપ્યું છે, એનએચનું મોલર દળ આપણે ગણી નાખવાનું, ચાલીસ ગ્રામ થશે, છેદમાં બસો ને પચાસ. સાદું રૂપ આપીશું એટલે આપણો જવાબ શું આવશે? ઝીરો પોઈન્ટ ચાર મોલ પ્રતિ લીટર, બરોબર? ઝીરો પોઈન્ટ ચાર મોલર, બરોબર? ચાલો, એ નોંધશો કે તાપમાનના ફેરફાર સાથે મોલારિટી બદલાશે, કારણ કે દ્રાવણનું કદ તાપમાન પર આધાર રાખે છે. ત્યારબાદ છે કોડ એક પોઈન્ટ આઠ. ત્રણ મોલર એનએસીએલ દ્રાવણની ઘનતા એક પોઈન્ટ પચીસ ગ્રામ પ્રતિ એમએલ છે. દ્રાવણની મોલાલિટી આપણને ગણવા કીધું છે. એમ બરોબર જો ત્રણ આપણને આપ્યું છે. હવે જો તો એક લીટર દ્રાવણમાં એનએસીનું દળ કેટલું થશે? જો એનએસીએલ ત્રણ મોલ આપ્યું છે અને એનએસીનું દળ તમે કરશો તો અઠ્ઠાવન પોઈન્ટ પાંચ, તો ટોટલ કેટલું થશે? એકસો ને પંચોતેર પોઈન્ટ પાંચ. આ શું થયું? આપણું દ્રાવ્ય થયું, દ્રાવ્યનું વજન, બરાબર? દ્રાવ્ય કેટલું થયું? એકસો પંચોતેર પોઈન્ટ પાંચ ગ્રામ દ્રાવ્ય થયું. ચાલો, પછી જુઓ, આપણને ખબર છે, જુઓ, ઘનતા બરોબર શું થાય? ઘનતા બરોબર દળના છેદમાં કદ. આપણે શું શોધવાનું છે? દળ. તો દળ બરોબર શું થાય? ઘનતા બરોબર ઘનતા ગુણ્યા કદ. ચાલો, તો જો અહીંયા એ જ કર્યું છે, એક લીટર દ્રાવણનું દળ કેટલું? તો ઘનતા ગુણ્યા કદ. કદ કેટલું છે? એક હજાર અને ઘનતા એક પોઈન્ટ પચીસ. તો આપણને દ્રાવણનું દળ કેટલું મળશે? દ્રાવણનું બારસો ને પચાસ. દ્રાવણનું કેટલું મળ્યું? બારસો ને પચાસ ગ્રામ. હવે જો આપણને ખબર છે દ્રાવક પ્લસ દ્રાવ્ય બરોબર દ્રાવણ થાય. જુઓ, આપણે કોનું હવે શોધવાનું છે? જુઓ, દ્રાવકનું આપણે દળ શોધવાનું છે, પાણીનું, બરાબર? દ્રાવ્યનું આપણને મળ્યું છે, કેટલું છે? એકસો ને પંચોતેર પોઈન્ટ પાંચ. દ્રાવણ મળ્યું છે આપણને બારસો ને પચાસ ગ્રામ, બરાબર? અને દ્રાવક આપણે શોધવાનું છે, તો આપણે શું કરવું પડશે? દ્રાવકને સૂત્રનો કર્તા બનાવીએ તો દ્રાવક બરોબર શું થશે? બારસો પચાસ માઇનસ બારસો પચાસ માઇનસ એકસો પંચોતેર પોઈન્ટ પાંચ, બરાબર? તો જો બારસો પચાસ માઇનસ એકસો પંચોતેર પોઈન્ટ પાંચ, એક હજાર ચુમ્મોતેર પોઈન્ટ પાંચ ગ્રામ. ચાલો, હવે મોલાલિટી બરોબર દ્રાવ્યના મોલની સંખ્યા અને દ્રાવણનું દળ કિલોગ્રામમાં. દ્રાવ્યના મોલ કેટલા આપ્યા છે આપણને? ત્રણ આપ્યા છે અને દ્રાવકનું દળ કિલોગ્રામમાં, બરોબર? કેટલું મળ્યું દ્રાવકનું દળ? દ્રાવક કોણ છે? પાણી છે, એક હજાર ચુમ્મોતેર પોઈન્ટ પાંચ. આપણો જવાબ શું આવશે? જો એક હજાર ચુમ્મોતેર પોઈન્ટ પાંચ ગ્રામ આપ્યું છે આપણને, એક હજાર ચુમ્મોતેર પોઈન્ટ પાંચ ગ્રામ છે, એને કિલોગ્રામમાં ફેરવવું હોય તો ભાગ્યા કેટલું કરવું પડે? હજાર, બરાબર? તો એક, બે અને ત્રણ પોઈન્ટ કંઈ હશે ડાબી બાજુ, તો જવાબ શું આવશે? એક પોઈન્ટ જીરો સાતસો પિસ્તાળીસ, બરાબર? એક પોઈન્ટ જીરો સાતસો ને પિસ્તાળીસ કિલોગ્રામ થાય. ચાલો, તો આપણે દ્રાવકનું દળ કિલોગ્રામમાં લેવાનું છે, તો ત્રણ મોલ ભાગ્યા એક પોઈન્ટ જીરો સાતસો પિસ્તાળીસ કિલોગ્રામ, જવાબ આવશે બે પોઈન્ટ ઓગણએંસી, બરાબર? Two point seventy nine M, બરાબર? આ થશે આપણે મોલાલિટીની કિંમત. ચાલો, આપણને શું આપ્યું હતું? ઘનતા આપી હતી, બરાબર? ઘનતા પ્રત્યે આપણે શું શોધી કાઢ્યું? જે દ્રાવક છે, પાણી છે, એનું કદ શોધી કાઢ્યું, એટલે દળ શોધી કાઢ્યું, બરાબર છે? ચાલો, રસાયણ વિજ્ઞાનની પ્રયોગશાળામાં સામાન્ય રીતે જરૂરી સાંદ્રતાવાળા દ્રાવણ મેળવવા માટે વધુ સાંદ્ર દ્રાવણનું મંદન કરીને મેળવાય છે. આ જે વધુ સાંદ્ર દ્રાવણ છે એની સાંદ્રતા આપણને ખબર જ હશે, એને આપણે સ્ટોક દ્રાવણ કહેવાય, બરાબર? બીજું યાદ રાખીશું કે મોલાલિટી તાપમાન સાથે નથી બદલાતી, પરંતુ મોલાલિટી તાપમાન સાથે બદલાશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. હવે જય હિન્દ, ધન્યવાદ.